નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લાના હાંસોટના જીન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. હાંસોટ તિરંગાના રંગે રંગાયું. તિરંગા યાત્રામાં કલેક્ટર તેમજ અધિકારીઓ, ધારાસભ્ય, આર્મ્સ ફોર્સના જવાનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો તેમજ નાગરિકો, વિદ્યાર્થીઓ જોડાયા. અંકલેશ્વર તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નવા તરિયા ગામે યોજાઈ. મામલતદાર કરણસિંહ રાજપૂત, ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નગરપાલિકા દ્વારા યોજાઈ તિરંગા યાત્રા. ભરૂચ જિલ્લાના હાંસોટના જીન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત આર્મ્સ ફોર્સના જવાનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો તેમજ નાગરિકો અને શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ત્યારે હાંસોટ તિરંગાના રંગે રંગાયું હતું.
દેશની આઝાદીના 78માં અણમોલ અવસરની ઉજવણીને અનુલક્ષીને ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા મથકના જીન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી આર જોશી, જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જીન કમ્પાઉન્ડ ખાતેથી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરાએ લીલી ઝંડી આપી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં જિલ્લાના આર્મ્ડ ફોર્સના જવાનો, પોલીસ જવાનો, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો તેમજ જિલ્લા તેમજ હાંસોટ તાલુકાના નાગરિકો, સરપંચો સહિત શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ યાત્રાની શરૂઆત ભારત માતા કી જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી. આઝાદીના ગીતો સાથે નીકળેલી તિરંગા યાત્રાના પગલે હાંસોટ ટાઉન દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ તિરંગા યાત્રા હાંસોટના મુખ્ય માર્ગો ઉપર થઈને વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ યાત્રા દરમિયાન બજારમાં વેપારીઓએ અને સ્થાનિક નાગરિકોએ તિરંગા યાત્રાનું પુષ્પવર્ષાથી અભિનંદન કર્યું હતું.
આપણે જાણીએ છીએ તેમ હર ઘર તિરંગાનું અભિયાન આખા દેશમાં 8મી તારીખથી શરૂ છે અને ભરૂચ પણ એનો ભાગ બની રહ્યો છે અને ભરૂચની ગલીઓ ગલીઓમાં આપણને આખા જિલ્લામાં આપણને આ હર ઘર તિરંગાનો કાર્યક્રમ જોવા મળી રહ્યો છે. લોકો તિરંગાને ખૂબ ગર્વ સાથે બધે લઈ જઈ રહ્યા છે અને ખૂબ સુંદર રીતે આયોજન થઈ રહ્યા છે. આજે એનું એક જિલ્લા કક્ષાનો મોટો કાર્યક્રમ ભરૂચના અમારા હાંસોટ તાલુકામાં અને હાંસોટમાં થયો અને ઘણા નાગરિકોએ, વિદ્યાર્થીઓએ ખૂબ લાર્જ નંબરમાં એને પાર્ટિસિપેટ કર્યું. માન્ય ધારાસભ્ય શ્રી અંકલેશ્વરના ઉપસ્થિતિમાં કાર્યક્રમ થયો અને આ જ રીતે હવે તમામ તાલુકામાં પણ થઈ રહ્યો છે. અને આ અમે આપના થકી બધાને અપીલ કરીએ છીએ કે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં તમામ નાગરિકો જોડાય. આપણી શાન, આપણું ગર્વ એ તિરંગો આપણા હૃદયમાં છે અને આપણી જીવનના દરેક ક્ષેત્રમાં તિરંગો આપણને ગાઈડ કરે, મોટિવેટ કરે અને આપણને નવી ઉર્જા આપે એવી શુભકામનાઓ પણ અમે આપીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે બધા લોકો જોડાય. અને આ જ રીતે જિલ્લા કક્ષાનો આપણો સ્વાતંત્ર્ય પર્વ આપણો આ 15 ઓગસ્ટે હાંસોટ ખાતે ઉજવવામાં આવનાર છે. હું તમામ નાગરિકોને અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં જોડાય તમામ લોકો અને આપણા આ રાષ્ટ્રીય પર્વના પણ ભાગીદાર બને. Thank you.
Ankleshwar તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નવાતરિયા ગામ ખાતે યોજાઈ હતી, જેમાં મામલતદાર, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો અને ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
દેશના રાષ્ટ્રીય પર્વને અનુલક્ષીને ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાના આયોજન અંતર્ગત અંકલેશ્વર તાલુકા કક્ષાની તિરંગા યાત્રાનું નવા તરિયા ગામની પ્રાથમિક શાળા ખાતે આયોજન કરાયું હતું. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, ગામના સરપંચ, રૂરલ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ, ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતા કી જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી. આઝાદીના ગીતો સાથે નીકળેલ તિરંગા યાત્રાના પગલે સમગ્ર નવા તરિયા દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ યાત્રા શાળા ખાતેથી નીકળી ગામના વિવિધ વિસ્તારોમાં ફરી શાળા ખાતે પરત સંપન્ન થઈ હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકા તિરંગા યાત્રા નવા પ્રાથમિક શાળા મુકામેથી નીકળી ગામમાં વિવિધ જગ્યાએ ફરી હતી. તેમાં મોટી સંખ્યામાં બાળકો, પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ તેમજ પદાધિકારીઓ તેમજ સરપંચશ્રી તેમજ ગામ આગેવાનો જોડાયા હતા. આ યાત્રાથી દેશભક્તિ જાગૃત થાય અને યુવાનોમાં દેશભક્તિ પ્રત્યે પ્રેમ જાગે એનો એ મુખ્ય આશય રહેલો છે. જેથી આ તિરંગાની આન બાન ને શાન કાયમ રહે એવી મારી સર્વને નમ્ર અપીલ છે.
આજરોજ અંકલેશ્વર તાલુકાના નવા તળિયા ગામ મુકામે તાલુકા કક્ષાનો હર ઘર તિરંગા યાત્રા, જે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આહવાન કર્યું છે હર ઘર તિરંગા યાત્રાનું, એ અંતર્ગત આજરોજ નવા તળિયા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા કરવા યોજાયેલ છે. આ યાત્રામાં બહોળી સંખ્યામાં ગ્રામજનો તેમજ અંકલેશ્વર તાલુકા મામલતદાર સાહેબશ્રી તેમજ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ભરતભાઈ પટેલ સાહેબ, ગામના આગેવાન શ્રી રાજુભાઈ, કિસાન મોરચાના પ્રમુખ શ્રી નવનીતભાઈ તેમજ શાળાના બાળકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહી આ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ છે.
હર ઘર તિરંગા મહોત્સવ અંતર્ગત ભરૂચ નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના ફાયર સ્ટેશનથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. શહેરના પાંચબત્તી, સેવાશ્રમ રોડ, શક્તિનાથ, ગીતા પાર્ક સોસાયટી થઈ સિવિલ હોસ્પિટલ રોડથી ફરીને નગરપાલિકા કચેરી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશમાં હર ઘર તિરંગા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા રાજ્યભરમાં તિરંગા યાત્રા યોજી લોકોને રાષ્ટ્રધ્વજ સાથે હર ઘર તિરંગા અભિયાનને વધુ વેગ આપવા ઠેર ઠેર લોકજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકા દ્વારા પણ ફાયર સ્ટેશનથી ભરૂચ પાંચબત્તી સર્કલ, સેવાશ્રમ રોડ, શક્તિનાથ થઈ સિવિલ રોડથી નગરપાલિકાના પટાંગણ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ તિરંગા યાત્રામાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, ઉપપ્રમુખ અક્ષય પટેલ, નગરસેવકો, ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ જેમ નજીક આવી રહ્યો છે તેમ પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીની અપીલને આખા દેશમાં જન જન સુધી પહોંચાડવા માટે ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા આ અભિયાનને સાર્થક કરવા માટે આજે ભરૂચ નગરપાલિકા દ્વારા નગરપાલિકાના સંપૂર્ણ સ્ટાફ, અમારા મામલતદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી, તમામ નગરપાલિકાના સભ્યશ્રીઓ, શાળાના બાળકો, ફાયરના સૌ જવાનો, આ બધા ભેગા મળીને ભરૂચ નગરપાલિકાથી લઈને પાંચ બત્તી, નર્મદા ચેનલથી આગળ શક્તિનાથ નાળા પાસેથી સિવિલ રોડ થઈને ફરી આ તિરંગા યાત્રા રેલી એ ભરૂચ નગરપાલિકા પરત ફરશે. ખૂબ ઉત્સાહ અને ઉલ્લાસભર્યા વાતાવરણમાં આ સ્વતંત્રતા દિવસની પૂર્વ ઉજવણી સમગ્ર દેશમાં, ભરૂચ જિલ્લામાં જ્યારે શરૂ થઈ છે ત્યારે દેશભક્તિનું અનેરું વાતાવરણ આપણે બધા લોકો પ્રત્યક્ષ જોઈ રહ્યા છીએ.
ભરૂચમાં જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા વિવિધ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચના જય ભારત ઓટો રિક્ષા એસોસિએશનના સભ્યો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં અંદાજિત 15,000 જેવી ઓટો રિક્ષા હોવાથી ટ્રાફિકની સમસ્યા ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે અને ઓટો રિક્ષા પાર્કિંગ કરવા માટે રિક્ષા સ્ટેન્ડની જગ્યા પણ મળતી નથી. જેથી ભરૂચ જિલ્લામાં ઓટો રિક્ષાનું નવું પરમિટ ટૂંક સમય માટે બંધ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા નાળા સુધી રોડ પર ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું છે, જેનાથી રિક્ષા ચાલકોને 25 વર્ષથી રિક્ષા પાર્કિંગની જગ્યા પરથી ખસીને મેઇન રોડ પર પાર્કિંગ કરવું પડે છે, જેને લઈને ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થાય છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
જય હિન્દ, જય ભારત, જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન ભરૂચ જિલ્લા. આજે અમે તમામ રિક્ષા ચાલકો કલેક્ટર સાહેબ પાસે એકત્રિત થયા છે, કેમ કે ભરૂચની આર્થિક પરિસ્થિતિ ટ્રાફિકથી બહુ માનસિક ખરાબ છે અને રિક્ષા ચાલકોને વધારે તકલીફનો સામનો કરવો પડે છે. આજે અમારા ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનના માધ્યમથી તમામ ગુજરાતમાં જે રિક્ષા બધા વિસ્તારોમાં વધી ગઈ છે, જેમથી ભરૂચમાં 15,000 રિક્ષાઓ વધી ગઈ છે. અને અમે આજે કલેક્ટર સાહેબના આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છે કે ભરૂચ જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા છે, રિક્ષાવાળાને સ્ટેન્ડ મળતા નથી, તો અમારે નવા પરમિટ બંધ જોઈએ. ઘણા ટાઈમથી અમે રજૂઆત રાખી હતી. હવે અમે અમારા લેટર ઉપર, પેડ ઉપર બધા આખા ગુજરાતમાં અને ભરૂચ જિલ્લાના લીધે અમે કલેક્ટર સાહેબને રજૂઆત રાખવા આવ્યા છે કે અમને અત્યારે ટૂંક સમય માટે ભરૂચના નવા રિક્ષાના પરમિટ બંધ કરવાની માંગ કરવા માટે છે. અને બાયપાસ ઉપર જે આર્થિક રીતે રિક્ષા ચાલકોને હેરાન કરવામાં આવે છે, કેમ કે શોપિંગવાળાએ મોટું બાંધકામ આગળ કરી દીધું છે, રિક્ષા ચાલકોને વધારે તકલીફ થાય છે. અને કલેક્ટર સાહેબને અમે એ જ પણ આયોજન આપવાના થયા છે કે તાત્કાલિક બાયપાસથી કંથારિયા સુધી દબાણ હટાવવામાં આવે, કેમ કે ગેરકાયદેસર શોપિંગવાળા આગે રોડ સુધી બાંધકામ કર્યું છે, રિક્ષાવાળાને ક્યાં ઊભા રહેવાની સમસ્યા છે, ટ્રાફિક વધારે થાય છે. એટલા માટે આજે બધા એકત્રિત થઈને અમારી માંગ માંગવા આવ્યા છે અને અમારી માંગ આ પૂરી ના થાય ટૂંક સમયમાં તો મોટો આંદોલન કરશું અમે એના લીધે, અને રિક્ષા ચાલકોને રાહત મળે એવી રીતે અમે અપેક્ષા રાખીએ છીએ.
આમોદ નગરપાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો ગુંજી ઉઠ્યા હતા. નગરની તમામ શાળાના બાળકોએ હાથમાં તિરંગો લઈ દેશભક્તિના સૂત્રોચ્ચાર કર્યા હતા. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હર ઘર તિરંગાના સંકલ્પને સાકાર કરવા આમોદ નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા રેલીના સંયોજક અને યુવા મોરચાના પ્રમુખ સ્નેહલ કાપડિયાના માર્ગદર્શન હેઠળ આજરોજ આમોદ ચામડિયા હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાંથી ડીજેના તાલ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ પટેલ, મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા, તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, તાલુકા શિક્ષણ અધિકારી Sabbir Sapa, Amod police sub inspector Rajendrasinh Aswar, પાલિકાના તમામ સદસ્યો તેમજ તમામ સરકારી કચેરીનો સ્ટાફ, પોલીસ જવાનો, આમોદનગરના પ્રબુદ્ધ નાગરિકો, વેપારી આગેવાનો, પ્રજાપિતા બ્રહ્મકુમારીઝની બહેનો મોટી સંખ્યામાં હાથમાં તિરંગો લઈને તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ ઉપરાંત આમોદનગરની તમામ શાળાના બાળકો તેમજ શિક્ષકગણ પણ યાત્રામાં જોડાયા હતા. હાથમાં તિરંગાનો ઝંડો લઈને દેશભક્તિના ગીતોના સથવારે નગરમાં રાજમાર્ગો પર તિલક મેદાન, દિલાવર મંઝિલ, જનતા ચોક, સરિતાપોળ, મચ્છી માર્કેટ વિસ્તારમાં ફરીને પરત ચામડિયા હાઈસ્કૂલના પટાંગણમાં આવી હતી. તિરંગા યાત્રામાં જોડાઈને નાગરિકોએ દેશદાઝની ભાવના જાગૃત કરી હતી. રાષ્ટ્રગીત ગાયા બાદ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
તિરંગા યાત્રાનું આયોજન આમોદ તાલુકા મુકામે નગરપાલિકા વિસ્તારમાં કરવામાં આવેલું છે, જેની અંદર આ માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી, તાલુકાના તમામ અધિકારી, ટીપીઓ શ્રી અને કચેરીના તમામ કર્મચારી, અધિકારીઓ, આ નાના મોટા બાલબુદ્ધો, શાળાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ અને આજુબાજુની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓને લઈ એક તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેની લંબાઈ લગભગ 1 કિલોમીટર ઉપર હતી અને એમાં ડીજેના તાલે રાષ્ટ્રીય સંગીતો અને દેશ ભાવનાના ગીતો સહિત આ બાબતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. સુંદર આયોજન થયેલું, જેની શરૂઆત ચામરી હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાંથી કરવામાં આવેલી અને બજારમાં અને જુદા જુદા જે માર્ગ નક્કી કરવામાં આવેલો તેમાંથી ફરી અને હાલમાં જ 12:30 વાગે એનું સમાપન રાષ્ટ્રગીત ગાઈ અને કરવામાં આવેલું છે. અને તિરંગા પ્રત્યે લોકોનું સન્માન જળવાય તેવી ભાવના સાથે એનું સમાપન કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ આમોદ નગરપાલિકા વિસ્તારમાં હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમોદનગરના વિવિધ પ્રબુદ્ધ નાગરિકો, આમોદનગર વેપારી એસોસિએશન, આમોદનગરની રાષ્ટ્રપ્રેમી જનતા અને આમોદનગરમાંથી નગરપાલિકાના ચૂંટાયેલા તમામ પક્ષના સભ્યો પણ હાજર રહ્યા. સાથે સાથે આમોદ નગરપાલિકાનો સ્ટાફ પણ હાજર રહ્યો, સફાઈ કર્મીઓ પણ હાજર રહ્યા. સાથે સાથે આમોદ નગરમાં સમાવિષ્ટ તમામ શાળાના બાળકો પણ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક જોડાયા અને તાલુકામાંથી પણ તાલુકા શિક્ષણ અધિકારી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, પીએસઆઈ શ્રી વગેરે પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી અને ખરેખર આપણા દેશ પ્રત્યેની ભાવના બાળકોમાં જળવાઈ રહે અને બાળકોનો ઉત્સાહ અવારનવાર વધતો જ રહે એ માટે સૌને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. અને આ કાર્યક્રમના કન્વીનર ખાસ કરીને આપણા સ્નેહલભાઈ કાપડિયા, કે જેમણે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને વધુ ને વધુ ઉત્સાહપૂર્વક બાળકોમાં કેવી રીતે આગવો ઉત્સાહ જાળવી શકાય એ માટે ખૂબ પ્રયત્ન કર્યા, એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આમોદ શહેર સંગઠન, એમાં ખાસ કરીને મહામંત્રીશ્રીઓ, જેમાં ભીખાભાઈ લીંબચિયા અને પ્રમોદભાઈ પણ હાજર રહ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમને લીલી ઝંડી આપનાર આપણા માનનીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી હાજર રહ્યા, આ તબક્કે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ઉપરાંત આ કાર્યક્રમમાં પ્રજાપિતા બ્રહ્મકુમારીમાંથી પધારેલ પ્રીતિ દીદી અને એમના સાથી મિત્રો, એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આમોદ તાલુકાના બુવા ગામમાં તળાવમાં મહાકાય મગર હોવાથી ગામ લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળી તળાવમાં રહેલા મહાકાય મગરનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો હતો અને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કર્યો હતો.
જાણવા મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના બુવા ગામના એક તળાવમાં મહાકાય મગર હોવાની આમોદ વન વિભાગની કચેરીને ગામના તલાટીએ લેખિત જાણ કરી હતી, જેથી ભરૂચ ખાતે યોજાયેલ 75માં વન મહોત્સવની ઉજવણી કર્યા બાદ તાબડતોબ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જસુભાઈજી પરમાર, બીટગાર્ડ અનિલ પઢિયાર, વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ મહાકાય મગરને તળાવમાંથી બહાર કાઢી રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરી લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
સામાજિક વનીકરણ રેન્જના ફિલ્ડ સ્ટાફ ગોવા ગામેથી 3-4 દિવસ પહેલાં જે મગરનો જોવા મળેલ હતો, તેનું પિંજરું મૂકેલ, તો આજ રોજ મહાકાય મગર પિંજરામાં આવી ગયેલ છે, જેને સ્ટાફને ભરૂચ ખાતે જિલ્લા કક્ષાના વન મહોત્સવ હોય તેમ છતાં ત્યાંથી વન મહોત્સવનો કાર્યક્રમ પૂરો કરી સીધા ત્યાં ગોવા ગામે ગઈ, ત્યાંથી મગરનું પિંજરા સાથે અહીંયા અત્રે રેન્જ કચેરી ખાતે લાવેલા છે, જેને જરૂરી ટ્રીટમેન્ટ કરી વેટરનરી ડૉક્ટરને બતાવીને પરત તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.
જંબુસરના ડાભા ગામે પાણીની ટાંકી જર્જરિત થઈ જતા તેને ઉતારવાની કામગીરી દરમિયાન ટાંકી દુકાનો પર ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે કોઈને કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હતી.
જંબુસરના ડાભા ગામમાં એક પાણીની ટાંકી આવેલ હોય, પરંતુ તેને ઘણો સમય થયો હોય તે જર્જરિત બની હતી. આ અંગે પંચાયત દ્વારા તેને ઉતારી લેવાની કામગીરી હાથ ધરાઈ હતી. તે ટાંકીને ઉતારવાની કામગીરી ચાલતી હતી તે સમયે અચાનક ટાંકી તે બાજુમાં આવેલી પતરાની દુકાનો તરફ ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. ટાંકી ઉતારવાની કામગીરી ચાલતી હોય લોકો તેને જોવા માટે બહાર ઊભા હોય જાનહાનિ થઈ ન હતી. જોકે ટાંકીનો કાટમાળ દુકાનો પર પડ્યો હતો, જેથી જેસીબી મશીનથી દુકાનો પર પડેલો ટાંકીનો કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ ટાંકી પડવાની ઘટના ત્યાં રહેતા સ્થાનિકોના પોતાના મોબાઈલમાં કેદ થઈ હતી.
મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના કેમ્પસમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
એમએમએમસીટી સંચાલિત હાજીવલી બાપુ દસાનવાલા પ્રાથમિક શાળા અલીફ અંગ્રેજી માધ્યમ પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ મુનીર મુનશી માધ્યમિક વિભાગના ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે કેમ્પસ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વીસીટી હાયર સેકન્ડરી વિભાગના શિક્ષકો દિવાન ફિરદોસબેન તેમજ મુનશી આરીફાબેન નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી માધ્યમના હેડ મંસૂરી આસિફ ઉપસ્થિત રહી સ્પર્ધકોમાં ઉત્સાહ જાગૃત કર્યો હતો. શાળાના આચાર્ય મહેફૂઝાબેન દ્વારા સ્પર્ધામાં ઉપસ્થિત સર્વેનું શાબ્દિક સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંગ્રેજી માધ્યમ પ્રાથમિક વિભાગમાંથી સાલે આલિયા, માધ્યમિક વિભાગમાંથી હાદિયા ઇરશાદ તથા ગુજરાતી માધ્યમિક વિભાગમાંથી માનુવાલા સહલ અને માસ્ટર સાહિલ, પ્રાથમિક વિભાગમાંથી પટેલ યુસુફે પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. સમગ્ર સંચાલન શાળાના શિક્ષિકા પટેલ રૂબીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
Warm welcome to you all. Good morning, everyone. Respected principals, Judges, teachers, and all my dear friends. My name is Saleh Alia Hasim and I am from Standard 7A. Today, I am representing a speech on Generation X versus Generation Z. Let's start. The people who are currently 14 to 24 years old are from Generation Z, and the people who are currently 40 to 50 years old are from Generation Z. Our generation is very different from the generation that our elders lived. Now let's talk about these two generations.
નવા અને જૂના તવરા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું.
ભરૂચ શક્તિનાથ મહાદેવ મંદિર સત્સંગ મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી શ્રાવણ માસમાં ભરૂચ જિલ્લાની અનેક પ્રાથમિક શાળાઓમાં તેઓ દર વર્ષે ભોજન કરાવતા હોય છે. છેલ્લા 20 વર્ષથી તેઓ આ સેવા પ્રવૃત્તિ કરતા આવ્યા છે. ભરૂચ નદીના તટ ઉપર આવેલ આશ્રમમાં સાધુ સંતો અને ભરૂચ જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને શક્તિનાથ મહાદેવ મંદિર સત્સંગ મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી દર શ્રાવણ માસમાં એક કે બે શાળાના વિદ્યાર્થીઓને ભોજન કરાવવામાં આવે છે. ત્યારે આજરોજ ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે જૂના અને નવા તવરા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં બાળકોએ ભોજન પ્રાપ્ત કર્યું હતું. સદર કાર્યક્રમમાં શક્તિનાથ મહાદેવ મંદિર સત્સંગ મંડળના દશરથભાઈ ભટ્ટ, ગુણીબેન દરજી, ચિંતનભાઈ જાની, ગિરીશભાઈ શ્રીમાળી, કાંતાબેન શ્રીમાળી સહિતના મંડળના સદસ્યોએ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવા અને જૂના તવરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને ભોજન કરાવ્યું હતું, જેમાં ગામના આગેવાનો અને ગામના યુવાનોએ ખૂબ જ સારો સહકાર આપ્યો હતો.
બેન પરેશભાઈ દરજી, શક્તિનાથ નગર, નારાયણ એસ્ટેટ, ભરૂચની રહેવાસી છું અને અમે શક્તિનાથ મંદિર સાથે જોડાયેલા છે. હું શક્તિનાથ મંદિરમાં ટ્રસ્ટી તરીકે છું અને અમારા સત્સંગી ભાઈઓ બહેનો તરફથી અમે દર વર્ષે નર્મદા કાંઠાની જિલ્લા પ્રાથમિક શાળાના બાળકોને, પરિક્રમાવાસીઓને, સાધુ સંતોને તથા બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ, પરિક્રમાવાસીઓને પણ કરાવીએ છીએ. અને આ કાર્યક્રમ અમારો છેલ્લા 20 વર્ષથી ચાલે છે. આ બાજુ ગયા વર્ષે અમે નાદ અને જણોદની શાળાના બાળકોને જમાડ્યા હતા. આ વખતે અમે આ તવરા, જૂના તવરા અને નવા તવરાની પ્રાથમિક શાળા, આંગણવાડી અને બ્રાહ્મણોને આજે ભોજનનું આમંત્રણ આપ્યું છે અને તે માટે અમે ભરૂચથી લગભગ 30થી 35 સત્સંગી ભાઈ બહેનો આવેલા છે. અમારી સાથે બે સંતો છે.
રાજપીપળા શહેર ખાતે હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે રાજપીપળા શહેરના વિવિધ વિસ્તારના સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે શહેરમાં વિવિધ વિસ્તારોમાં રેલી ફરી હતી. દેશના સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન ઉજવવામાં આવી રહ્યું છે, જે નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા.
તિરંગા યાત્રાનો ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતા કી જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી. આઝાદીના ગીતો સાથે નીકળેલી તિરંગા યાત્રાના પગલે સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું અને શહેરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈ વિવિધ વિસ્તારોમાં ફરી જવાહર બાગ ખાતે પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના કર્મચારીઓ સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા ઘર ઘર તિરંગા યાત્રાનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રેરણાને લઈને તિરંગા યાત્રા કાઢવાનું આવી રહ્યું છે. તિરંગા યાત્રા દ્વારા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નગરજનોને એકતા અને સ્વચ્છતા રાખવામાં નગરપાલિકા અપીલ કરે છે. આ યાત્રામાં નગરપાલિકાના સભ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, નગરપાલિકાના કર્મચારીઓ, વિદ્યાર્થીશ્રીઓ ઓર નગરજનો બહુ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વંદે માતરમ.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દેશમાં રાષ્ટ્રીય ભાવના વધે અને 15મી ઓગસ્ટના અંકલેશ્વરના નાગરિકો પણ સહભાગી બને એ માટે આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ સભ્યોશ્રી અને અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત છે. અને 15મી ઓગસ્ટની હું અંકલેશ્વર નગરપાલિકાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
માંગરોળ ખાતે હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ નગરપાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો ગુંજી ઉઠ્યા હતા. આજરોજ તારીખ 13/8/2024ને મંગળવારના રોજ મોટામિયા માંગરોળ ખાતે માંગરોળ ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા તિરંગા યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં SP Madresa high school, SP Madresa girls high school, Ghulam Mohammad Madresa પ્રાથમિક શાળા અને સરકારી પ્રાથમિક શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્યો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યાત્રામાં ગામના માજી સરપંચ નિકેશભાઈ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, પૂનાભાઈ દેવાભાઈ ઉપરાંત કાયમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ, ખજાનચી ઇસ્માઇલભાઈ વકીલ, ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ બોબાત, મોહમ્મદભાઈ રાવત, અસલમભાઈ મેમાન, ઇસ્લામભાઈ રાવત તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તિરંગા યાત્રામાં શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ તિરંગાની શાનમાં નારા લગાવ્યા હતા. બેન્ડ બાજાના સુરે અને ભારતીય રાષ્ટ્રધ્વજ હાથમાં લઈ શાળા કેમ્પસથી શરૂ થયેલી તિરંગા યાત્રાનો બજારમાં થઈ મુખ્ય માર્ગ પરથી આગળ વધી માંગરોળ ગ્રામ પંચાયત ખાતે સમાપન થયું હતું અને રાષ્ટ્રગીતનું ગાન કરી વૃક્ષારોપણ કરી સૌ છૂટા પડ્યા હતા. આમ માંગરોળ ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં સૌ દેશભક્તિના રંગે રંગાયા હતા અને સંપૂર્ણ કાર્યક્રમ સફળ રહ્યો હતો.
અંકલેશ્વરમાં સગીરને ભગાડી દુષ્કર્મ આચરનાર નરાધમને પોલીસે ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસ મથકે છેલ્લા એક વર્ષથી વોન્ટેડ હતો. બી ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે તેને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેરને અડીને આવેલ ગ્રામ્ય વિસ્તારમાં ગત વર્ષે 2023માં સગીરાને એક ઈસમ ભગાડી ગયો હતો. સગીરાનું કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ ગયા બાદ સગીરા જોડે દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે સગીરાના પરિવારજનો દ્વારા પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. જે ગુનામાં મૂળ બિહાર અને હાલ ગડખોલ પાટિયાના માયાનગરી ઝૂંપડપટ્ટી ખાતે રહેતો ગોવિંદા ઉર્ફે ગોવિંદ ભગત વોન્ટેડ હતો. ધરપકડથી બચવા પોલીસથી ભાગતો ફરતો ગોવિંદા હવે ગોવિંદ ગડખોલ વિસ્તારમાં આવ્યો હોવાની ચોક્કસ માહિતીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળતા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને તેના તબીબી પરીક્ષણ સાથે રિમાન્ડની તજવીજ શરૂ કરી વધુ તપાસ આરંભી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના હાંસોટના જીન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. હાંસોટ તિરંગાના રંગે રંગાયું. તિરંગા યાત્રામાં કલેક્ટર તેમજ અધિકારીઓ, ધારાસભ્ય, આર્મ્સ ફોર્સના જવાનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો તેમજ નાગરિકો, વિદ્યાર્થીઓ જોડાયા. અંકલેશ્વર તાલુકા કક્ષાની તિરંગા યાત્રા નવા તરિયા ગામે યોજાઈ. મામલતદાર કરણસિંહ રાજપૂત, ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં જોડાયા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નગરપાલિકા દ્વારા યોજાઈ તિરંગા યાત્રા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.